મિત્રો આપ સૌ આપકા કામ નું જોડીને અહીંયા પધાર્યા આ એનજીઓ ની સંસ્થાઓ માં બધા આગેવાનો સભ્યો અહીંયા આવ્યા કાર્યક્રમ માં બહુ ઉભી બનાવ્યું છે ના આગળ જે ને જે સાયરે કોરોના બેરાટમાં જે ફટાફટ લેચે કારણે જે જરૂરતા અંદર અંદર અને કાયા કસ્તવા વચ્ચે જરૂર થઈ છે જે ધનાર હોય જેથી મોટી કરે છે એમાં પણ ગર્દેવ આલેખા બિલ્ડીંગ પૈના પર કેટલી વધારે 50 પાંચ જોરું બે રૂપિયા એમાં આપણે પડી જવા પછી શાપરાવાળા મકાન હોય છે કે સ્ટેન્ડ મકાન પર કેના પર બી ઉપર વરે છે જવાબ બરો સુ તો તમારી અજવાતમાં 3 વર્ષ કરીને બંદ ગરામ તો પાણી અભિયાનમાં કરુણા અભિયાન સાથે જોડાયેલા છે પોરીંગ ડિપાર્ટમેન્ટ સાથે અને હરીનગર ગોપી રોડ ઉપર અમે કેમ્પ ઓર્ગેનાઇઝ કરતા હોઈએ તમે અંદર દોળાની અંદર કાચ ઘણો નાખતા હોવ છો ચાઇનીઝ દોડી પણ તમે વેચતા જાઓ છો પણ એનાથી કેટલી ઇન્જરી થાય તે કોઈને ખબર છે કેટલા બળ આખા વડોદરામાં આખા ગુજરાતમાં કેટલા મળે છે કેટલા ગવાય છે એ કોઈને અંદાજો હશે છે કોઈને સવાલ પૂછ્યો છે કોઈની પાસે છે આવો અંદાજો દર વર્ષે વડોદરામાં બાળકોથી પંદરસો બળ મળી જાય છે ખાલી ને ખાલી આ દોળાઓના હિસાબે હું મેં એક નાનો પ્રયાસ તમારા વિસ્તારમાં કર્યો છે તમે દોડી પતંગ જ્યારે પણ ફેરકાઓ તમે માર્કેટમાં વેચતા હોય છે તો એની સાથે તમારે એક લિપલેટ આપતા હો છો તો એની અંદર તમે હેલ્પલાઇન નંબર એક નાખી શકો છો કે કોઈપણ જગ્યાએ બર્ડ ઇન્જર હોય તો તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો બીજું કે ફાઇલમાં હું રજૂઆત કરીશ કદાચ જો ફોડિફ ડિપાર્ટમેન્ટવાળા તમારા વિસ્તાર માટેના હેલ્પલાઇન નંબરનો ગિફ્ટ તમને આપતા હશે તો તમારા સુધી પહોંચાડવાનો ટ્રાય કરીશું તો તમને એટલા નંબરો તમે જે પણ દોળા લેવા આવે ને એ નંબર આપો તમે કારણ કે જો કોઈનું પણ લોહી કે કોઈની પણ ઈજાના પૈસા તમે તમારા ગળે લઈ જશો વર્તુળ ગોલ્ડ ફરકસ પડવાનો જ છે એ પૈસો તમારી પાસે કઈ રીતે આયોજન કઈ રીતે એનો ઉપયોગ થવાનો છે તળેજ ધર્મની અંદર આ બધા ખોટા જે રૂપિયા હોય છે ને એનો ના હંમેશા ખોટો જ થતો હોય છે તમે ચાઇનીઝ દોડી વેચો કોઈ માણસનું ગળું કપાઈ ગયું કોઈ છોકરો મળી ગયો તો એ જે હાઈનો પૈસો આવશે ને એ આજે નહીં કાલે વાપર્યા પછી તમારામાં ફરક પડવાનો જ છે

બે ત્રણ મુદ્દાઓ જે પરંત પતંગ દોરી વેચતાઓની સાથે ચર્ચા કરવી હતી જેમાંનો એક મુખ્યત્વે મુદ્દો એ હતો કે ચાઇનીઝ દોરી ચાઇનીઝ લોકોનું જો વેચાણ કરતા હોય તો તે બંધ કરી દે અને પોલીસ તો સતત કેસ કરી જ રહી છે તથા બીજી વસ્તુ એ હતી કે વેચતા વેચતા તેઓ રોડ ઉપર સુધી રોડ સુધીના અંદરના ભાગ સુધી જે બહાર સુધી લારી ખેંચી લેતા હોય છે જેના કારણે વાહનો જવર જવરમાં મુશ્કેલી પડતી હોય છે ઘણીવાર મોટી મોટી ભીડ ત્યાં ભેગી થઈ જતી હોય છે અને ખાલી ટાઈમપાસ કરતા હોય છે તો આ બધી વસ્તુઓ ન થાય વાહનોની અવર જવરને નુકસાન ન થાય વાહનોની અવરજવર જવર સડતાથી થઈ શકે તથા આમ જનતાને કોઈ નુકસાન ન થાય તે બાબતે અમને સૂચના કરવામાં આવી હતી અને તે બાબતે તેમની સાથે ચર્ચા કરવામાં આવી હતી અને આ ચર્ચામાં અમે એનજીઓ ના માણસોને પણ હાજર રાખ્યા હતા કે જેઓ જીવદયા ટ્રસ્ટના માણસો છે અને કંઈ પણ એવો બનાવ બને છે કે પશુ પક્ષીને નુકસાન થતું હોય કે કોઈ વ્યક્તિને નુકસાન થતું હોય તો તેઓ તરતથી પહોંચીને તેઓને સહાય આપતા હોય છે નિઃશુલ્ક સહાય આપતા હોય છે તો તેમનો જે ટોલ ફ્રી નંબર હેલ્પલાઇન નંબર છે તે પણ એમના સંપર્ક કરવામાં આવ્યો છે કે તેઓ વાતન સાથે સાથે નંબર પણ વેચ છે એ લોકોને આપી શકે કે જેથી તેઓ કંઈ પણ એવો બનાવ બને તો એનજીઓનો સંપર્ક કરી શકે છે અચ્છા આજે ઝોન થ્રીના તમામ પોલીસ મથકના વેપારીઓ હતા કે હા ઝોન થ્રીમાં લાગતા પાણીગેટ વાણી મકરપુરા માંજલપુર અને કપૂરા વિસ્તારમાં જેટલા પણ વ્યાપારીઓ છે તે તમામને આપણે બોલાવવામાં આવ્યા હતા અને ખાસ કરીને જે વાડી પોલિશન વિસ્તારમાં જે પતંગ બજાર ભરાય છે તે તેમાં પણ શું શુદ્ધ એ ધ્યાન રાખવું ફાયર એક્સટિંગ્યુશન રાખવા જોઈએ રોડ ઉપર ચેક સુધી ના આવી જાય તે એટલે એની મર્યાદામાં રહીને એ લોકોએ દુકાન ચલાવવી જોઈએ જેવા વગેરે બાબતોનું તે લોકોને ધ્યાન દોરવામાં આવે છે